તો હેલો, બે જ મિનિટમાં બની જાય દૂધીનો હલવો. તો દૂધી લઈ લીધી છે ને આપણે ખમણી નાખી છે. ખમણીને પછી જો મેં ઘી મૂકી દીધું ને ઘીમાં શેડવા મૂકી દીધી છે અને ઘીમાં છડી જાય પછી એમાં ખાંડ નાખી દેવાની છે. ખાંડ નાખશો એટલે વધારે એમાં તરત જલ્દી સડી જશે અને કે તરત ગળી જશે. તો ખાંડ નાખીને જો આપણે હલાવવાનું છે ને થોડીક વાર મૂકી દેવાનો છે એમાં સડવા માટે. તો મસ્ત એવો જો ખાંડ પણ નાખીને એમાં મસ્ત એવી જો આવી રીતના થઈ ગયો છે. અને પછી આપણે થોડુંક એવું એમાં ડ્રાયફ્રૂટ બધું નાખશું અને દૂધ નાખશું, મલાઈવાળું દૂધ. તો મલાઈવાળું દૂધ જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી એને પાછું મિક્સ કરવાનું છે અને છડવા દેવાનું છે. તો મસ્ત એવો હલવો થશે, તમે ઘરે તાજો તાજો બનાવીને ખાઈ શકો એવો. તો જો આપણે થોડીક સ્પીડ કરેલી છે એટલે થોડુંક શોર્ટમાં સમજાવીએ છીએ. તો જો દૂધ બધું બળું મસ્ત બળી ગયું છે અને જો બની ગયું છે મસ્ત એવો દૂધીનો હલવો. તો જો તૈયાર થઈ ગયો છે, સરસ એવો પીસ આપણે પાડી દીધા છે. તો ચાલો, વીડિયો ગમે તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી બધાને.